વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહપ્રભારી ધર્મેન્દ્ર ભવાનીએ જે રીતે સાપુતારા ડાંગમાં એક નિવેદન છોટુ વસાવા અને મહેશ વસાવાને લઈને આપ્યું હતું, એ નિવેદનમાં તેમણે છોટુ વસાવા અને મહેશ વસાવાને પ્રાણીઓ ગણાવ્યા હતા. સાથે જ તેઓ આદિવાસીઓને હિન્દુ ન માનતા હોવાની વાત પણ કહેવામાં આવી હતી કે તેમના દ્વારા આદિવાસીઓને ભટકાવવામાં આવી રહ્યા છે. તે પ્રકારનું જ્યારે તેમણે નિવેદન આપ્યું ત્યારબાદથી રાજકારણ શરૂ થઈ ગયું છે. જોકે આ વિવાદ છે હવે દિવસે ને દિવસે આદિવાસી વિસ્તારોમાં ઉગ્ર બનતો જઈ રહ્યો છે. કેટલાક લોકો છોટુ વસાવા અને મહેશ વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે અને VHPના કેન્દ્રીય સહપ્રભારી ધર્મેન્દ્ર ભવાનીની ટીકા સાથે નિંદા કરી રહ્યા છે. સાથે તેમના વિરુદ્ધમાં ઠેર ઠેર આવેદનપત્ર પણ પાઠવી રહ્યા છે. ફરી એકવાર જે બીટીપીના કાર્યકર્તાઓ છે તે મેદાને પડ્યા છે અને તેમની સામે એટલે કેન્દ્રીય સહપ્રભારી છે જે VHPના ધર્મેન્દ્ર ભવાની, તેમના વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે VHPના કેન્દ્રીય સહપ્રભારી ધર્મેન્દ્ર ભવાનીએ એક સભા કરી હતી. આ દરમિયાન સભા કરતી વખતે તેમણે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા અને તેમના સુપુત્ર મહેશ વસાવા સામે એક ટિપ્પણી અને નિવેદન આપ્યું હતું. જે નિવેદનમાં તેમણે કહ્યું હતું કે છોટુ વસાવા અને મહેશ વસાવા પ્રાણીઓ છે અને તેમની સાથે એક ગીદડોનો ઝુંડ પણ છે. આ પ્રકારનું નિવેદન સામે આવતાની સાથે જ તેમણે એવું પણ કહ્યું કે છોટુ વસાવા અને મહેશ વસાવાઓ આદિવાસીઓને હિન્દુ નથી ગણતા અને ખોટા માર્ગે આદિવાસીઓને દોરી રહ્યા છે. આ પ્રકારની વાત સામે આવતાની સાથે હવે આદિવાસી વિસ્તારોમાં ધર્મેન્દ્ર ભવાનીના નિવેદનને લઈને વિવાદ શરૂ થઈ ગયો છે. આદિવાસી સમાજ છે તે હવે મેદાને આવ્યો છે અને ધર્મેન્દ્ર ભવાનીનો વિરોધ કરી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ ઠેર ઠેર જે કચેરીઓ આવેલી છે, પ્રાંત કચેરી હોય, નાયબ જિલ્લા કલેક્ટર કચેરી હોય, ત્યાં ધર્મેન્દ્ર ભવાની વિરોધ છે તે આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે તો આ સમગ્ર જ્યારે ઘટના બની હતી ત્યારે જે આ વિડીયો છે તે સામે આવ્યો હતો અને જે વિડીયોમાં તેમણે જે નિવેદન આપ્યું હતું તેના કારણે પણ ઘણા વિવાદો એ સમયે છેડાઈ ગયા હતા. અંગે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા છે તે પણ છોટુ વસાવા અને મહેશ વસાવાના સમર્થનમાં આવ્યા હતા. ત્યારબાદ એક બાદ એક ત્યારબાદ બીટીએસ પાર્ટી છે તે પણ મેદાને આવી હતી ને હવે બીટીપીના કાર્યકર્તાઓ પણ પોતાના જ રાષ્ટ્રીય અધ્યક્ષ સામે કરેલી આ ટિપ્પણીને લઈને રોષ વ્યક્ત કરી રહ્યા છે ને ધર્મેન્દ્ર ભવાનીનો નિવેદનની ટીકા કરતા નજરે પડી રહ્યા છે. પહેલા તો બીટીપીના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે તે જોઈ લો.
જય આદિવાસી. 2 દિવસ પહેલાં વિશ્વ હિન્દુ પરિષદના જે ધર્મેન્દ્ર ભવાની દ્વારા અમારા આદિવાસી મસીહા છોટુભાઈ વસાવા સાહેબ તેમજ બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશભાઈ વસાવા સાહેબને એક અભદ્ર ટિપ્પણી કરીને એમણે જે ધર્મના નામ પર લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને એમણે કહેવામાં આવે છે કે આદિવાસી સમાજને હિન્દુ નથી, આવા શબ્દ જે ધર્મેન્દ્ર ભવાની દ્વારા કહેવામાં આવે છે. ત્યારે આદિવાસી સમાજ એમ કહેવા માંગે છે, આદિવાસી છોટુ વસાવા સાહેબ કે મહેશ વસાવા સાહેબ નહીં કહેતા કે આદિવાસી સમાજ હિન્દુ નથી. આ સંવિધાન કહે છે કે આદિવાસી સમાજ એક પ્રકૃતિ પૂજક સમાજ છે. અને આજે એમના દ્વારા જે ખોટી રીતે જે છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબને અભદ્ર ટિપ્પણી કરીને જે શબ્દ બોલવામાં આવ્યા છે, એમને અમે સખત વિરોધ કરીએ છીએ અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજ એક થઈને ઉગ્ર આંદોલન કરશે. જોહાર, જય આદિવાસી.
હાલ ધર્મેન્દ્ર ભવાનીના નિવેદનને લઈને બીટીપીના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમણે કહ્યું છે, બંધારણનો હવાલો આપતા કે બંધારણમાં વાત લખી છે કે આદિવાસી સમાજ એ પ્રાકૃતિક પૂજક સમાજ છે, એટલે કે હવે હિન્દુ અને આદિવાસી સમાજને લઈને જે મૂંઝવણો ઊભી થઈ છે તેના કારણે પણ વિવાદ શરૂ થઈ ગયો છે. પરંતુ જેવી રીતે ધર્મેન્દ્ર ભવાનીનું નિવેદન સામે આવ્યું હતું તેમાં ભરતામાં ઘી હોમે તે પ્રકારનું હતું. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ધર્મેન્દ્ર ભવાની આ બાબતને લઈને માફી માંગે છે કે પછી આદિવાસી સમાજ છે તે આવી જ રીતે વિરોધ યથાવત રાખે છે, તે તો આગામી સમય બતાવશે. પરંતુ ધર્મેન્દ્ર ભવાનીના વિરોધમાં આદિવાસી વિસ્તારોમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન, આવેદનપત્ર તેમજ અલગ અલગ રીતે લોકો છે પોતાની નારાજગી વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. અને ફરી એકવાર આદિવાસી સમાજ છે તે એકજૂથ થઈને આ જે આખો ઘટનાક્રમ સર્જાયો છે તેને લઈને લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.